નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે કોઈપણ યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરેલા વિડીયોની અંદર કોપીરાઇટ આવેલું છે કે કેમ, બરાબર? મિત્રો, યુટ્યુબની અંદર કોઈપણ વિડીયો અપલોડ કરતાં પહેલાં આપણે એ ચેક કરવું જરૂરી છે કે આ વિડીયોની અંદર કોપીરાઇટ આવશે કે કેમ, બરાબર? અને જો મિત્રો તમે અપલોડ કરેલા વિડીયોની અંદર કયા કયા વિડીયોની અંદર કોપીરાઇટ આવેલું છે એ આપણે કેવી રીતે જોવું, બરાબર? જેથી આપણને ખબર પડી જાય કે આપણા આ વિડીયોની અંદર કોપીરાઇટ આવેલું છે. તો મિત્રો, કોઈપણ વિડીયોની અંદર કોપીરાઇટ આવેલું છે કે નહીં તે ચેક કરવા માટે સૌપ્રથમ તો કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી અને એની અંદર આપણે લખવાનું છે studio dot YouTube dot com, બરાબર? આવી રીતે ટાઈપ કરી અને એન્ટર કરી લેવાનું છે. હવે મિત્રો એન્ટર કરશું એટલે જે પહેલાં જ નંબર ઉપર આપણને જે વેબસાઇટ બતાવે છે આ જગ્યા ઉપર, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. સૌપ્રથમ તો મિત્રો ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. હવે મિત્રો એ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરવાનું નથી. જો ક્લિક કરશો તો એપ્લિકેશન ઓપન થઈ જશે, વાયટી સ્ટુડિયોનું એપ્લિકેશન ઓપન થઈ જશે. એટલે આપણે તે વેબસાઇટ ઉપર ટચ કરી રાખવાનું છે અને ઓપન ઇન ન્યૂ ટેબની અંદર ક્લિક કરવાનું છે. પહેલાં જ નંબર ઉપર આપણને જે બતાવે છે ઓપન ઇન ન્યૂ ટેબ, બરાબર? એની ઉપર ક્લિક કરશું એટલે એક નવા ટેબની અંદર ઓપન થઈ. એની ઉપર ક્લિક મિત્રો ન્યૂ ટેબની અંદર ક્લિક કરશું એટલે જે તે તમારી યુટ્યુબની અંદર તમારી ચેનલ છે એ ઓપન થઈ જશે. અને જો આ સ્ટુડિયોની અંદર તમારી જે તમારે યુટ્યુબ ચેનલની અંદર ચેક કરવું છે એ ચેનલ ઓપન ન થાય તો આ જગ્યા ઉપર તમારે ક્લિક કરી અને ચેનલને તમારે સ્વિચ કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો આવી રીતનું તમારું ચેનલનું ડેશબોર્ડ બતાવશે, જેની અંદર તમારી તમામે તમામ વિગત બતાવી દેશે. ત્યારબાદ હવે તમારે કેટલા વિડીયો તમે અપલોડ કરેલા છે એ ચેક કરવા માટે તમારે આ જ બીજા નંબર ઉપર તમે ક્લિક કરશો એટલે તમને તમારા ટોટલ વિડીયો બતાવી દેશે કે તમે કેટલા વિડીયો અપલોડ કરેલા છે. આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો કે તમારા તમામે તમામ વિડીયો તમને બતાવી દેશે. હવે એમાં તમે કેવી રીતે તમે પબ્લિકમાં રાખેલું છે કે પ્રાઇવેટમાં રાખેલું છે એ તમને તમામ માહિતી તમને વિડીયોની સામે બતાવી દેશે. હવે કયા વિડીયોની અંદર કોપીરાઇટ આવેલું છે તે ચેક કરવા માટે હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં છું કે આ જગ્યા ઉપર જ્યાં સી લખેલું બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશો ને એટલે તમારી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરેલા જે કોઈ વિડીયોની અંદર જો કોપીરાઇટ આવેલી હશે તો એ વિડીયો તમને આ જગ્યા ઉપર બતાવી દેશે. હાલમાં મારે કોઈ પણ વિડીયોની અંદર કોપીરાઇટ આવેલી છે નહીં, એટલે આ જગ્યા પર કોઈ પણ વિડીયો બતાવતું નથી. પણ જો તમારી ચેનલની અંદર કોઈ પણ એક વિડીયોની અંદર કોપીરાઇટ આવેલી હશે તો તમને આ જગ્યા ઉપર બતાવી દેશે. મિત્રો, આવી રીતે તમે સરળતાથી તમે જોઈ શકો છો કે કોઈ પણ વિડીયોની અંદર જો કોપીરાઇટ આવેલી છે કે કેમ. હવે મિત્રો, તમારે જે કોઈ વિડીયોની અંદર કોપીરાઇટ આવેલી હોય તો એને તમે દૂર પણ કરી શકો છો. તો એ દૂર મિત્રો કેવી રીતે કરવી એ આપણે આગળના વિડીયોની અંદર જોઈશું. મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને તમે લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.